નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે રાજસ્થાન સ્પાઈસીસ એસોસિએશન દ્વારા જીરુની બજાર અંગેનો મહત્વપૂર્ણ અંદાજ રજૂ કરવામાં આવ્યો છે. તો તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને રાજસ્થાન સ્પાઈસીસ એસોસિએશનમાં એક મીટિંગ મળી હતી અને ત્યાં ખાસ કરીને મહત્વપૂર્ણ નિષ્ણાંતો હોય છે જે એક પ્રકારનો સર્વે કરી અને એક પ્રકારનો અંદાજ આપતા હોય છે. તો તે બેઠકમાં મહત્વપૂર્ણ વાત કરવામાં આવી હતી, તે વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આ વખતે વાવેતરની સ્થિતિ જોવા જઈએ તો રાજસ્થાનમાં જે ગત વર્ષે વાવેતર થયું હતું તેના કરતાં આ વખતે વાવેતરમાં વધારો થયો છે. જ્યારે ગુજરાતની સ્થિતિ જોવા જઈએ તો ગુજરાતમાં જે ગત વર્ષનું વાવેતર હતું તેના કરતાં આ વખતે વાવેતરમાં આંશિક રીતે ઘટાડો જોવા મળ્યો છે. તો હાલના ઉત્પાદનની સ્થિતિ જોવા જઈએ તો તેમણે જે અનુમાન આપ્યું હતું તે પ્રમાણે જે સ્થિતિ જોઈએ પાકની, તો જીરુનો પાક છે તે લગભગ 68થી 72% જેવા વિસ્તારમાં જીરુનો પાક છે તે સારો જોવા મળી રહ્યો છે. 29-30% જેટલા વિસ્તારોમાં પાકની સ્થિતિ મધ્યમ જોવા મળી રહી છે અને 4થી 6% સુધીમાં બગાડની સ્થિતિ પણ જોવા મળી રહી છે. તો જે સર્વે છે તેમાં રજૂ કરવામાં આવ્યું હતું અને હાલ તેમના મત અનુસાર આ વખતે 80થી લઈ અને 100 લાખ બોરીનું ઉત્પાદન થવાની ધારણા તેમણે વ્યક્ત કરી છે. ઓવરઓલ જોવા જઈએ તો જે વપરાશ છે ભારતનો તે 80થી 90 લાખ બોરીનો સરેરાશ જોવા મળી રહ્યો છે અને નિકાસની સ્થિતિ જોવા જઈએ તો એકંદરે 42 લાખ બોરી જેટલી નિકાસ જોવા મળી છે. તો આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને ગત વર્ષ કરતાં આ વખતે ઉત્પાદનમાં સામાન્ય વધારો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. હાલ અત્યારે એક પ્રકારે બજારનો ટોન જોવા જઈએ તો ખાસ કરીને અત્યારે આવકો ઓછી હોવા છતાં પણ બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી રહી નથી. બજાર છે તે એકદમ ધીમી ગતિએ નીચે આવી રહી છે અને હાલ જે બજાર છે તે 4000ની નીચે સરકી ગઈ છે. ત્યારે આપણે આગામી સમયમાં નવા જીરુની આવકો થશે ત્યારે બજાર વધુ તૂટવાનો ભય પણ જે બેઠકો મળી હતી તેમાં વ્યક્ત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને બજારનો મુખ્ય આધાર વિવિધ પરિબળોને આધીન હોય છે, જેમાં વૈશ્વિક માંગ કેવી છે, કોઈ દેશો દ્વારા મોટો ઓર્ડર મળતો હોય તો આ સંજોગોમાં પણ બજારને એક પ્રકારનો સપોર્ટ મળતો હોય છે, જેને પરિણામે બજારમાં ઉછાળો આવતો હોય છે. તો હાલ ખાસ કરીને નવા જીરુની છૂટી છવાઈ આવકો જોવા મળી રહી છે, પરંતુ એની સામે જે ભેજનું પ્રમાણ, મતલબ કે જે નવા જીરુની આવક હોય છે તેમાં ભેજનું પ્રમાણ હોવાને કારણે વેપારોમાં ખાસ કોઈ હજી ઉત્સાહ દેખાતો નથી, કારણ કે હજી જેમ જેમ તડકા પડશે અને એકાદ બે સપ્તાહની અંદર જીરુની આવકમાં વધારો થશે તેમ તેમ સારી ક્વોલિટીની જીરું આવશે, તેમ તેમ જીરુની માંગ સારી એવી વધશે તે પ્રકારની સંભાવના છે. પરંતુ જે ઉત્પાદનના આંકડા અને સ્થિતિ જોવા જઈએ તો આ વખતે પણ બજાર છે તે 4000 નજીક રહે તેવી ધારણાઓ તેમને દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ કોઈ મોટો ઓર્ડર કોઈ દેશો દ્વારા મળે તો આ સંજોગોમાં બજારને એક પ્રકારે સપોર્ટ મળે અને તે જે ભાવ છે તે ઉછાળો જોવા મળી શકે છે. પરંતુ આનો મુખ્ય આધાર છે તે કોઈ ઓર્ડર મળે તો તેના પર રહેશે. એટલે આમ જોવા જઈએ તો ગત વર્ષનો જે સ્ટોક છે તે પણ હજી અમુક ખેડૂત મિત્રો પાસે પડ્યો છે, કારણ કે કેરી ઓવર સ્ટોક છે. સાથે સાથે આ વખતે ઉત્પાદન પણ ગત વર્ષ કરતાં જે થયું હતું તેના નજીક થવાની સંભાવના છે. એટલે એક પ્રકારે આપણી પાસે સ્ટોક હશે તે પૂરતો હશે, જેને પરિણામે બજારમાં આગામી સમયમાં જે વૈશ્વિક માંગ નીકળે તેના પર સમગ્ર બજારનો મુખ્ય આધાર રહેશે. તો આગામી સમયની જે સ્થિતિ હશે તે તમારા સુધી જણાવવામાં આવશે. હાલ જે જીરું વાયદો છે તે 20,000 નજીક જોવા મળી રહ્યો છે અને ગઈકાલે તેમાં થોડો સુધારો જોવા મળ્યો હતો. આભાર.